નયા પૂરા કમ્પ્લીટ.
મને ભૂલી જી યાર, નહીં ફાવતું યાર.
જો મતલબ એમાં શું થાય ખબર, આગળ પાછળ વિડીયો ઉતારું.
Welcome back my YouTube channel. So finally આજે અમે લોકો પોળમાં શૂટિંગ કરવા આવ્યા છો. જો અમારા ભાઈએ તો ચાલુ બી કરી નાખ્યું હે અને અમારા ભાવના હજી તો અહીંયા રેડી થાય.
થઈ જાય
આ કાસકો લઈ લેજે. ગાઈસ, હું કેવી લાગુ છું કોમેન્ટ કરજો.
ફોટા ક્લિક કરું.
દેખો ગાઈસ, રોશની ફોટોશૂટ કરાવે છે.
ચેન્જ
હડો બીજી જગ્યાએ, એક જગ્યાએ એક ફોટો.
ચેન્જ
ગાઈસ દેખો, પાછળ ફોટોશૂટ થાય છે.
એમ જ રહેશે.
જો ગાઈસ, અહીંનું લોકેશન તો જુઓ ખાલી.
બસ આવી, સારું આવ્યું. નેક્સ્ટ તારું. અરે તમે વિડીયો ઉતારું, વિડીયો ઉતારજો.
હેડો.
અમાર રોશની. દેખો ગાઈસ, આ હવેલી છે ને, આ દાદાની છે.
હવેલી શબ્દ ના વાપરતા.
દેખો ગાઈસ, આ મકાન છે ને દાદાનું છે અને અમને પરમિશન આપી છે ફોટોશૂટની.
નાનું શુરુ હોતા હી ખતમ હો ગયા.
દેખો, રોશની ફોટોશૂટ કરાવે છે અને દાદાએ દેખો કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે.
ડન. ઉભા ફોટા પાડવાના.
હા પણ
આ તો પાડી દઉં બરાબર. એક તો આવી ગયો.
દેખો ગાઈસ, આ દાદા પોઝ બતાવે છે. હા હા દાદા.
જુઓ ગાઈસ, આના પોસ્ટ તો જુઓ ખાલી.
એક બે વાંધો નહીં, તો એને મોકલવાના છે એટલે આપણે.
ક્લિપ લઉં હો,
હમ
ક્લિપ ચાલુ ફરથી. એ એમાં શું અંદર ઉભો રહેજે જાતી.
તું બહાર આવજે.
એક નંબર ઘર યાર.
લે લે ભાભી,
એ લાલે કોઈ પીટ ના કરતા બચારા દાદાનું હો. એ ભાઈ, એમાં સાઈડમાં જતો રે.
देखो ગાઈસ, ફોટોશૂટ કરતા કરતા ના ઘર જોવા માંડે.
ભાભી, તમે ફોટો શૂટ કરાવો.
દેખો
વચ્ચેરો દરવાજાનો.
રોજ સવારે છે વિડીયો.
બાર એક મિનિટ.
અરે, ફ્રેમ ઉપર રાખે.
ગાઈસ, અમે અત્યારે એક જગ્યાએ શૂટ પર આવ્યા હતા અને અમને એક મસ્ત અંકલ મળ્યા છે. તે અંકલે અમને ઘર મસ્ત બતાવ્યું છે, તો અમે ઘર ઉપર મસ્ત શૂટિંગ અમારું પતી ગયું છે. તો બસ એમને એમને એમના ઘર માટે એક મસ્ત ફોટો જોઈએ છે, તો એ અંકલ આમનો ફોટો પાડવાના છે, એ બી તમને બતાવું. અને આ ખબર નહીં કોણ છે અને ક્યાંથી આવ્યા છે. બસ ખાલી શું કરવાનું તમારે? હા, શૂટિંગ પણ અત્યારે શું કરવાનું?
વિડીયો ઉતારવાનો.
પોસ્ટ પેલો ટેગ લેવાનો.
દરવાજો ખોલતી વખત આ.
હા હા, ચલો ને યાર, લેટ કરો તમે.
ચલો.
કશું નહીં.
આ આજુબાજુમાં આવા
કામ
હા, બધું પકડ.
દરવાજો જ નહીં ખુલતો ને એમથી તાકાત જ નહીં એટલે.
ભારી છે બહુ નહીં. તો જાતે સ્લો મોશન કરી દીધું.
મસ્ત મસ્ત, ડન ડન ડન. ચલો.
વિડીયો બનાવો છે.
દેખો ગાઈસ, કેટલું મસ્ત લોકેશન છે.
હા, તમે બંને ઉપર ચકલા હલી ગયા. પાછળ જુઓ.
મારા જીજી.
Guys, this is a nice.
અરે
ગાઈસ, દેખો તો ખરી, કેટલું ફેન્ટાસ્ટિક છે હવેલી તો જોવો.
લે, પેલા ઉપર. હવે તારી ઉપર
ગાઈસ, હિમાંશુ ઉપર દેખો, ચકલા હગી ગયા.
આ જો. આના ઉપર એ બગાડ. છી, ખા બેઠા હોય ને આવું થાય તો શું થાય?
देखो ગાઈસ, આ
અમે એક જગ્યાએ શૂટિંગમાં ગયા હતા ને તેમને થાળી આપી હતી ખાવાની. એ લીમડો હતો અને બધા કબૂતર ને બધું બેઠું હતું.
મસ્ત થઈ ગયું તમારું.
તે મતલબ પડત, મતલબ એકના માથા ઉપર પડી હતું ડાયરેક્ટ. અને બધા ખાવા બેઠા તો બધો ડીશ લઈ બીજી જગ્યાએ જતો રહ્યો.
પણ એ જગ્યાએ ભાવાય શેનું યાર?
बन गया आप जहाँ वहाँ बैठ के अंदर जाना हो तो जा सकते हो, अंदर अंदर जाना हो तो
नया पूरा कंप्लीट है। तुम्हारे जैसे आते हैं बस, तुम्हारे जैसे जैसा आता
ચેન્જ.
जा सकते हो,
अंदर भी है। ऊपर इधर रख के आप फोटो खींच सकते हो।
खुला अभी वो।
कितना दूर है?
अंदर जाना हो तो जा सकते हो, यही तो है, बता सको।
हम्म? कितना दूर है इधर?
ચાલુ. ડન.
એ મને ભૂલી જી યાર, નહીં ફાવતું યાર.
જો મતલબ એમાં શું થાય ખબર, આગળ પાછળ.
એ વાય વાલી કોનો ટપકું તારું ટપકું આમ કરીશ.
હા, હજુ ફટાફટ કરો, હજુ બી પાછું હોય.
હા, ધીમું ધીમું કરું ને.
હા, હજુ બી પકડો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, રોશની રીલ્સ બનાવે છે ઇન્સ્ટામાં પોસ્ટ કરવા માટે.
આ બાજુ આવો.
અંદર ચાલે, અંદર મસ્ત.
ચાલો ચલો, આમાં કાઢો.
કટકો કેવાય વાલી તારું વાલી અલા, લિપસિંગ મેચિંગ નહીં થતું.
પૂજા કરતા ના ને એટલે આવું થાય.
હવે તો મારે નહીં ખાલી અહીંના હેરિટેજ હોમ જોરદાર છે ને. એ સૌ અમારું શૂટિંગ પતી ગયું છે અને હવે અમે ઘરે જઈએ છીએ.
હેડો.
બધા એક એક નીકળવાનું કરી.